કોંગ્રેસમાંથી અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા. બહુ જ બધા નેતાઓનું પદ અને એ શું કરશે હવે ક્વેશ્ચન માર્ક છે. એટલે કોંગ્રેસમાં ખૂબ સારું નામ કમાયા પછી, કોંગ્રેસના ખૂબ સારા વિપક્ષના નેતા ગણાયા પછી જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે ત્યારે એમને પક્ષ શું આપશે એ પ્રશ્ન છે. અમરીશ ડેરથી લઈને arjun modhwadia એવા નામ છે કે જે કોંગ્રેસના જૂના જોગી ગણાતા હતા. કોંગ્રેસે એમને ઘણા બધા પદ આપ્યા અને હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે ત્યારે શું કરશે, આ પ્રશ્ન ઘણા બધા લોકોએ ઉઠાવ્યો હતો. એના પછી અમિત ચાવડાને ગઈકાલે એક પત્રકારે સવાલ પૂછ્યો અને એ સવાલના જવાબમાં અમિત ચાવડાએ એવું કહ્યું કે તમને ખબર જ છે, એમણે કોઈનું નામ ન લીધું પણ એ જે રીતના કહી રહ્યા હતા એ સમજાઈ રહ્યું હતું કે એ વાત arjun modhwadiyaની કરી રહ્યા છે. એમણે એવું કહેવું હતું કે કોંગ્રેસે એમને ખૂબ નામ આપ્યું છે, કોંગ્રેસના કારણે એમને પદ પણ ઘણા બધા મળ્યા છે અને અત્યારે એમની સ્થિતિ તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીમાં જઈને શું થઈ ગઈ છે. એમની પાસે ના કોઈ સારું પદ છે, ના કશું છે. કોંગ્રેસે એમને જે આપ્યું છે એ કોંગ્રેસે આપ્યા છતાં પણ એ કોંગ્રેસમાં ન રહ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અને હવે એમની સ્થિતિ ખરાબ છે, હવે ક્યાંય ના નથી રહ્યા. આ બધી જ વાત એ કરી રહ્યા હતા, એમણે કોઈનું નામ નથી દીધું પણ વાત એ arjun modhwadiyaની કરી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. તો પહેલા અમિત ચાવડાની એ પ્રતિક્રિયા જે સામે આવી છે તે સાંભળીએ.
ઉતાર ચઢાવ આવતા હોય. અનેક લોકો પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે જાહેર જીવનમાં કામ કરતા હોય છે. પોતાના વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને લઈ ક્યારેક લોભમાં, ક્યારેક લાલચમાં, દબાણમાં, કેટલીક બ્લેકમેલિંગના ભાગ સ્વરૂપે પણ પક્ષ પલટો કરતા હોય. ઘણા બધા લોકો એવા છે કે મહત્વાકાંક્ષાને લઈ પાર્ટીએ વર્ષો સુધી ખૂબ આપ્યું છે, ખૂબ મોટા પદો પર એમને પાર્ટીએ ઓળખ આપી છે, પાર્ટી થકી જેની ઓળખ થઈ છે એવા લોકોએ પણ પક્ષ છોડ્યો છે. સામે પક્ષે જઈને એમની શું દશા છે, શું સ્થિતિ છે, બધાએ જોયું છે. આજની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ, એક રીતે કહીએ તો એક ગેંગવોર ચાલી રહી છે આંતરિક. એ સ્થિતિમાં ગુજરાતના લોકો પણ હવે આ શાસનથી ત્રસ્ત છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, યુવાઓને મોંઘું શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળ્યો, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, મહિલાઓની સુરક્ષાના પ્રશ્ન છે, જળ જંગલ જમીનના પ્રશ્નો છે. આ બધા જ ક્ષેત્રમાં સરકાર સરેઆમ નિષ્ફળ નીવડી છે. અધિકારીનું રાજ અને કમિશન રાજ ગુજરાતમાં ચાલે છે. એની એની સામે લોકો પરિવર્તન માટેની તૈયારી કરી છે.
આ માત્ર arjun modhwadia કે પછી અમરીશ ડેર પૂરતી વાત નથી. ઘણા બધા નેતાઓ એ સપના સાથે, મંત્રી બનવાના સપના સાથે ભારતીય જનતા પાર્ટીમાં જતા હોય છે અને પછી ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ યુક્ત જેટલા નેતાઓ છે એ નેતાઓને પછી કેટલા પદ મળે છે એ મોટો પ્રશ્ન છે. એટલે આમ તો હમણાં થોડા સમય પહેલા એક ફોટો ખૂબ વાયરલ થયો હતો કે જેમાં મંત્રીની જે લાઈન હતી એમાંથી ત્રણ મંત્રી તો એવા હતા જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા હતા, બાકી જે હતા એ ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ હતા. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એવું લાગે કે કોંગ્રેસના નેતાઓને જ પદ આપવામાં આવે છે. બીજી બાજુ કોંગ્રેસના નેતાઓનું એવું કહેવું છે કે અહીંયાથી ભલે ત્યાં ગયા હોય, મોટો લાડવો જોઈને ગયા હોય, પણ ભારતીય જનતા પાર્ટી એમને એવું કોઈ પદ નથી આપવાની. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.